માળિયા હાટીના તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું મારું નામ વૈલુભાઈ મનસુખભાઈ સોલંકી સરપંચશ્રી અમરાપુર આજરોજ અમે માળિયા એસોસિએશન અમારા બધા સરપસ્રીઓ દ્વારા અમે ડીડીઓ સાહેબને આવેદન પત્ર આપેલું કે બે ત્રણ દિવસ પહેલા જ્યારે આમ આદમી પાર્ટીના બધા આગેવાનોએ આવેદન પત્ર આપ્યું હતું કે માળિયાની અંદર જે મનરેગાના કામોની અંદર ભ્રષ્ટાચાર થાય છે એવું કશું નથી અમે બધા સરપંચ જ્યારે અમારા અઠાવન ગામની અંદરથી પંચાવન અમારા સરપંચશ્રીઓ છે જે ભાજપ પ્રેરિત હોય અને અમારા જે વિકાસના કામોની ગતિ રોકવામાં આવતી હોય તો આપ અમે બધા તંત્રને અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીએ છીએ તમારી રાહદારીની છે અમારા જે ગામોની અંદર જે વિકાસના કામો થાય છે તેને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ થતા હોય તેને વિકાસની ગતિ વધારે મળે તે માટેથી આજ અમે બધા લેખિત આવેદનપત્ર આપેલું છે કે એવું કઈ ભ્રષ્ટાચાર માળિયા તાલુકાની અંદર છે નહીં અને આજે વાહિયાત વાતું છે કે જયારે ચૂંટણી નજીક આવી રહી હોય અને ભાજપ પ્રેરિત સરપંચો હોય તે માટેથી આ કૃત્ય કરવામાં આવતું હોય તો આવા કોઈ પણ કૃત્યને સ્વીકારી લેવામાં નહીં આવે અને અમારા જે વિકાસના કામો છે તેમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ થઈ રહ્યા છે મારું નામ જીતુભાઈ બચુભાઈ સિસોદિયા સરપંચ માળિયા અમે આજે માળિયા તાલુકાના તમામ સરપંચો જે બે દિવસ પહેલા આમ આદમીના જે કઈ કાર્યકર આગેવાનો એ માળિયા તાલુકાને એક કાળી ટીલી લગાડવા જેવું કામ કરી ગયા કે ભાઈ મારિયા તાલુકાની અંદર ભ્રષ્ટાચાર થાય છે ત્યારે અહીંયા વિકાસના કામ રૂંધવાના જે પ્રયત્ન કર્યા છે એમાં માળિયા તાલુકાના તમામ સરપંચો આજે આ અમે આવેદન આપી આવું કોઈ કામ થયું નથી આવું સરસ મજાનું કામ ચાલી રહ્યા છે બધા વિકાસના જયારે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આમ આદમી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બદનામ કરવાના પ્રયત્ન કરી રહી છે ત્યારે આજે જે આમ આદમીએ જે આવેદન આપ્યું એને અમે વખોડી કાઢીએ છીએ સરપંચ એસોસન અને અમે એનો વિરોધ કરી અને માળિયા તાલુકાના તમામ જે વિકાસના કામો થઈ રહ્યા છે એને વધારેમાં વધારે ગતિ આપે એવા અમારા પ્રયત્ન છે અને અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે